સાવરણીનો ઉપયોગ દરેક ઘરમાં થાય છે. સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે તેવું પણ માનવામાં આવે છે. એટલા માટે જ શાસ્ત્રોમાં સાવરણી સંબંધિત કેટલાક નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કહેવાય છે કે સાવરણી સંબંધિત આ બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો વ્યક્તિને ક્યારેય જીવનમાં પૈસાની તંગી થતી નથી. શાસ્ત્રોમાં જણાવાયું છે કે સાવરણી ખરીદતી વખતે અને જૂની સાવરણી ફેંકતી વખતે સપ્તાહના દિવસને ધ્યાનમાં લેવા જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જૂની સાવરણીને ગુરુવાર કે શુક્રવારે ઘરમાંથી બહાર કાઢવી નહીં. આ દિવસો માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. જૂની સાવરણી શનિવારે બહાર કાઢી શકાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવી સાવરણી ખરીદવા માટે પણ શનિવાર અને મંગળવારનો દિવસ શુભ ગણાય છે. આ દિવસે સાવરણી ખરીદવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને ઘરમાં સંપન્નતા વધે છે.